અને એમાં કોઈ એક વાર પ્રશ્ન કરેલો કે આહાડી પૂનમ જ ગુરુ પૂનમ કેમ આહાડ મહિનાની ની કેમ ત્યારે મને એક વિચાર એ આવ્યો હતો કે ગુરુ ક્યારે યાદ આવે જેથી દુઃખના વાદળા સવાઈ ગયા હોય અને તમે એક ધ્યાન થી તમે બેહી જાઓ અને તમારા રાત દુખના વાદળાને હોહરવી નજર ચીરી ચીરીને સદગુરુના ચરણ સુધી તમારી દ્રષ્ટિ વહી જાય ને એટલે તમારા દુખના વાદળા તૂટી જાય એમ આ ગુરુ પૂર્ણિમાનો ચંદ્રય છે ને સાહેબ ઈ અહડમાં એટલે આવે કે એટલા ઘટાટો વાદળામ 200 200 ભેજના વાદળાના થર લાગી ગયા હોય એની વચ્ચેથી ક્યારે ક્યારે પૂર્ણિમાના એમ કહેવાય ગુરુ પૂર્ણિમાના એમ કહેવાય કિરણો માથે આવે ને તોય તે દે માની લેજો કે આપડી રાતી સુધરી જાય છે ઇથી આગળ વાત કરું અહાડી બીજનું મહત્વ શું કામ એ મને હમણાં સમજાણું અહાડી બીજનું જ મહત્વ શું કામ અહાડી બીજના માણસો ગમે એમ દર્શન કેમ કરે છે નજરો કેમ માંડે કે આહાડી બીજના દર્શન કેમ થાય એમાં બે વાત છે એક તો વિયોગના છૂટા પડેલા હોય ને એ ભલે ત્યારે તો હવે ફોન થયા છે સાહેબ પેલા ફોન નહોતા સંદેશા નહોતા તાકે તો દ્રષ્ટિ મેળવવી ક્યાં તાકે આજ મારો પીયુ અહાડી બીજના દર્શન કરતો હશે અને આ હું આજે એમ કહેવાય કે બીજની સામે નજર નાખી દઉં તો એ બાને તે પીવની નજર સામે મારી બે નજરું ભેગી થઈ જાય પણ કોકે બીજને પૂછ્યું અહાડી બીજને પૂછ્યું કે ભાઈ એ બીજ આવડી આજ તારું એટલું બધું તને પણ કેમ તેજ દેખાય છે તને પણ કેમ આનંદ છે અને તેથી બીજે કદાચ એવો જવાબ આપ્યો હશે બાપુ કે મને આનંદ એ છે હું તો બાર વાર ઉગું છું વર્ષમાં બાર વાર હું બીજ ઉગું છું પણ આજ મને આનંદ એજ છે કે આજ હું બીજમાંથી આજ ચંદ્ર ગુરુની પૂર્ણિમા બનવાનો છે એનો મને આજ વધારે હરખ છે હું ગુરુની પૂર્ણિમા બનવાનો છું એટલે માણસમાં રૂપ કેટલું છે એ મહત્વનું નથી ગુણ કેટલું છે એ મહત્વનું એનો એક નાનો દાખલો સદ્ગુરુ આપણને શું શીખવાડે છે માં આપણને શું શીખવાડે છે આપણને હકારાત્મક જીવતા શીખવાડે છે નકારાત્મક નહીં જેના જીવનમાં હકારાત્મક શબ્દ હોય હકારાત્મક જીવન હોય એને કોઈ દી વાંધો ન આવે હું તો આ ગુરુ પૂર્ણિમાને દિવસે એક જ વાક્ય કેવું છે મારા યુવાન મિત્રોને કે દોસ્ત કોની હામાં વટ તમારી ઊર્જા અંદરો અંદર કેટલોક સમય બગાડશો અને જેટલા જેટલા બાઇક ઉપર મોટરસાયકલ ઉપર જે મિત્રો નીકળે છે એને હું બે હાથ જોડીને પગે લાગીને કહું છું મેં ગયા વર્ષના આંકડા સાથે કહું કે ભારત વર્ષમાં કેવલ ને કેવલ મોટરસાયકલ ઉપર એક વર્ષના એક લાખ યુવાનો ગુમાવ્યા છે આપણે લઈ જો મૃત્યુ તો એકવાર છે જ તે પણ યુવાન એવું નક્કી કર લે કારણ કે ઇન્દ્ર ભારતી બાપુ એક જ એવી વ્યક્તિ છે કે ના મંડપ ઉપર તિરંગો લહેરાતો હોય અને બીજી પૂંજ મોરારી બાપુ ની કથા મંડપ ઉપર એક તિરંગો લહેરાતો હોય આ ભારતી બાપુ ના મંચ ઉપર ઇન્દ્ર ભારતી બાપુ ના મંચ ઉપર યુવાનો ની ગાથાઓ ગવાય છે એટલે મારા ભારત વર્ષ ના યુવાનો ને વિનંતી કરીને કહું છું કે એક વીસ વર્ષ યુવાન મોબાઈલ માં એન્ટ્રી પાડતો પાડતો જાતો હોય અને ટ્રક સાથે અથડાઈ જાય પણ જે જનેતા એ વીસ વર્ષનો કર્યો એ જનેતાને તો કોઈ પૂછો ભલા માણા કે તે જન્મ દેતી વખતે દીકરાની પીઠ જોઈ છે અને મૃત્યુ વખતે વીસ વર્ષના યોધાને વીસ વર્ષના યુવાનને લાશ જેથી જનેતાને જોવી પડે તેથી જનેતાને એમ કહેવાય કે કેટલી કેટલી અને એને અંદર બોલી થતી છે મૃત્યુ તો આવશે જ એક વાર પણ મૃત્યુ એવું બનાવી કે આપણા ગયા પછી આ રાષ્ટ્ર આપણું એમ કહેવાય તિથિ ઉજવે દેશ તિથિ ઉજવે બાવીસ વર્ષનો વીસ વીસ વર્ષના યુવાન એક ન જેવી ભૂલમાં ન જેવી એક ક્ષણ માટે જેને બાવીસ વર્ષ જે જનેતાએ મોટા કરવામાં એને ભોગ આપ્યો છે ભણાવવામાં ભોગ આપ્યો છે એ એક બાવીસ સેકન્ડની ભૂલની અંદર એના બાવીસ વર્ષના યોગદાનને યુવાન એમ કહેવાય કે ઠોકર મારીને જાય છે હા આ પહેલી વાત છે યાર જ્ઞાતિ વાતીના હવે વાડા મૂકો હવે ભારતી બનો હું ભારતનો સંતાન છું સારે જ્યાંથી અચ્છા હિન્દુસ્તાન હમારા આ ભારત વર્ષના સંતો જો ગાથા લઈને નીકળ્યા હોય અને ભારતી બાપુને એક નિવેદન મને ગમ્યું હતું કે અમે માળાઈ લઈએ કે સમય આવે તો ભાલાય લઈ શકે ઈ આ ભારત વર્ષની ગાથા છે ભલામાર પણ એને એને સાર્થક કરવા માટે શું કરવું પડશે એની સાથે જોડાવું પડશે એના વિચારો સાથે જોડાવું પડશે કેવલ વાદ વિવાદ નહીં એક સંવાદ સાથે જોડાવું પડશે કે મારી ઉર્જા હું ખોટે ખોટી નહીં મુકા હા મારે સમર્પિત થઈ જાવ ગમે એમ કરીને ભરતી થઈ જાવ મિલિટરીમાં ઈ ઉર્જા ન્યા પગાડો તમારી અને ઈ તમારું એક લોયનું ટીપું ભારત ભૂમિમાં પડશે ને તેથી ભારત ભૂમિ તમારી જેવા 100 યુવાનોને પાછો એમ કે જન્મ દેશે રોડ ઉપર સુગામ ઢોળી નાખો છો

બધ નથી આવી રીતે ભાઈ જાતા તો તો મરી જાય અમારે છોકરા છે આવે આ તો ઘણા પાછા મોબાઈલ માં લખે કલાકારો શું કરે છે પૈસા લે છે ત્યાં કેદી દીધા દીકરા લુખેશો ને આ ધરતી ની જરૂર નથી સાંભળી લેજો કાન થોડીને સાંભળે કે જે આ દેશની સંસ્કૃતિની વાતોની વાત માથે કોઈ ડિબેટ ખોટી રીતે કરતા હોય આ દેશના કોઈ ભજનનો ટુકડો કરીને કોઈ મુકવા એની પાછળ જો કોઈ કરતા હોય એ ફારતું સંતાન ન હોઈ શકે તમને સાચી ઠોકીને કહું ક્યારે નથી બોલતો બોલું છું કે આવા નવી પેઢી નવા યુવાનો એવા કલાકારો આવ્યા છે એના એક એક વાક્યમાં હા કોઈથી ભૂલ થાય તમે એક કલાક બોલો ને સાહેબ તો એક દસ મિનિટ એવી નીકળે જ તે તમે એ તમારી ઘરના ઘઉં હોય ને તો એક ગુણ ગુણમાલી તમે ખોબો કાકરા કાઢી શકો વાણી ને પાણી વ્યર્થ ન વ્યુ જાય ઉજાગરા કરી કરીને તમારી સામે આતળડા તોડી તોડીને જે બોલે છે આ ટીપૂ મારતા થાય આ ભજન તમને તમને શું લાગે કે દેકારો એ સૂરની પીડા એ પોતાના હાદ ને ઈશ્વરના નાદ સુધી જોડવાની એક ધારા મેરંગની સોધારિ એક ધારી નઈ સોધારિ જેની ધાર વિચળ રે જેની ધાર ન તૂટે ઈ ભજનની ધાર છે ભજન છે તલવાર ની પણ ધાર છે ભજનની ફૂલડાની પણ પાખડી પણ છે પેલા તમને તલવાર ની ધાર જેવું આકરું લાગશે સાહેબ પણ એમાં પ્રવેશ કરી જાવ ને આ સૂર્ય જેટલો ગરમ છે એટલો ઠંડો છે તમે બાવીસ હજાર ફૂટ ઉપર જાવ એટલે સાહેબ ઝીરો ટેમ્પરેચર થઈ જશે જેમ સૂર્યની નજીક જાતા જાવ એમ શીતળતા વધતી જતી હોય છે આઘા આઘા રે ને એને ગરમીના પરસેવા વળતા હોય છે બાકી નજીક આવી જાય ને ત્યાં તો નિરખારા જોઈ મરજીવા ન ફેર મો અમારા તળિયા તપાસી જો તને કુબેર કંગાળ લાગશે આ ધરતી મર્દોની ભૂમિ છે આજની તારીખે બોર્ડર હમણાં જો થોડાક દિવસ પહેલા બોલ્ડરમાં ગયો બાપ જ્યાં એનું ફાયરિંગ ચાલુ હતું પગે લાગે મંજૂરી લાગી એ કેમ્પમાં હું રોકાણો અને આ દેશના યુવાનોને મળ્યો તમને એમ લાગે કે પગાર માટે મિલેટરીમાં ગયા વીસ બાવીસ હજાર રૂપિયા તો આ દેશનો યુવાન ગામના જાપામાં કોણી મારીને કાઢ લે ભલા માણા એ વીસ બાવીસ હજાર ના પગાર હાટુ ન જાય પણ મારા ઈશ્વરે ઈ જનતા આ દેશના રખોપા હાટુ જીણ્યો હોય એને રોકી કોણ એકવાનો છે ભલા માણા જેને રાષ્ટ્ર માટે મોકલો છે જેના ધર્મ ધર્મ માટે મૂકલો છો શિવાને ભગવતી તલવાર ક્યારે આપે કે આવી ગયો શિવા આર તારી રાહ જોઈને બેઠી છું એના હાથમાં તલવાર આપીએ કે બાપો શિવાજીની આલગડાની બાપુ આ મેં શરૂઆત કરી અને એ છેલી કડી વાત કરી અને મારી વાતને મારે વિરામ આપવો છે એમાં એક શબ્દ છે દેવાજભાઈ રાજભા આ બધાય છે ગિરીશાપા

કે ભાઈ શિવાજી નો જન્મ થાય તો ડુંગરા ધણેણે જો ધોયા નથી છૂટી છે અને પાછો સાંભળજો ડુંગર એને જ કેવાય જે ડુંગર ઉપર માં બેઠી હોય ડુંગર કોને કહેવાય ગિરનાર ડુંગર મહાન તો સુગા માં અંબા ઉપર બેઠી છે ચોટીલાનો ડુંગર સુગામ કહેવાય માથે ચામુંડમાં બેઠી છે પાવાગઢનો ડુંગર ડુંગર સુગામ કહેવાય મહાકાળી બેઠી છે અને તમે સાંભળી લ્યો પૂંજે રામદાસજી ભજને ગીત પૂંજે બાપુ એમ બેઠા એની પાસેથી મેં એક વાર સાંભળ્યું છે હું પણ ઘણી વાર બોલ્યો છું કે આ દેશનો કલાકાર બાપુ જ્યારે સ્ટેજ ઉપર બેઠા હોય ને તે દીત કલાકાર ઉપર ત્રણેય શક્તિ ધાર ધારા બેઠી હોય છે સાહેબ લક્ષ્મીને તો ખોળામાં બેઠો હોય છે

એને ડુંગર કહેવાય બાકી તો ધારૂ ઢોરા કહેવાય અને પાછી બીજી વાત કે હવે અહિયાં સ્પષ્ટ લખ્યું છે ડુંગર ડુંગરા ડોલે ધણાણા ડોલે પાછા તો ડુંગર ઉપર માં બેઠી હોય પણ બાપુ शिवाजी નો જન્મ થયો ને મેઘાણીએ બિલકુલ ખોટું નથી લખ્યું ઈ દરેક ડુંગર ઉપર સોસઠ જોગણીઓ દરેક ડુંગર ઉપર એક એક ભગવતીઓ દરેક ડુંગર ઉપર એક ભવાનની બેટી હતી ને બાપુ એ તેદી રાહડે રમતું થયો કે આવ્યો શક્તિનો જીલનારો આવ્યો ભારતનો રખપતા કરનારો ઈ ભગવતીઓના રાહડાની પગની ઠેય ને એને લીધે ડુંગરાની ધણે નાટ્યું બોલતી હતી કે આવ્યો એક જનનીનો જાયો રાષ્ટ્ર માટે બચાવે પોતાની ઉર્જા પોતાની એકતા માટે બચાવે પોતાની ઉર્જા પોતાના ભારતીપણા માટે બચાવે અને પોતાની ઉર્જા પોતાના રાષ્ટ્ર ધર્મ માટે બચાવે આડા આવડા મોબાઈલમાં વાતો કરી કરીને ખોટી કોમેન્ટ કરી કરીને નહીં દેશની એકતા અને આવા મહાપુરુષો પૂજ્ય ઇન્દ્ર ભારતી મહારાજ પૂજ્ય બાપુ અહીંયા બિરાજમાન છે આવા મહાપુરુષો જારે જારે ધર્મનું કાર્ય કરે ને સાહેબ એની સેવાની ડોલુમાં તેદી તમારી શક્તિ એમ કહેવાય કે સેવામાં વપરાશે ને તેદી મારો અખિલ બ્રહ્માંડનો માલિક તમને દહ દહ ગણી સેવા આપવા માટે એમ કહેવાય શક્તિ દેવા માટે બેઠો બાકી તો જેવા બાપ એવા બેટા ને વડ એવા ટેટા એ વાત ખોટી પડે જો ભાઈ બહુ સરસ વાત કરી તમારે જો વાહન રોવરાવવા હોય પણ હવે હવે તો એવું બન્યું છે ભાઈ સારી મોર્ગેજ વગર કોઈ લોન દેતું નથી હા મને હું તો નાનો હતો તેથી સાંભળતો મોટા મોટા વડીલો વાતું કરતા છોકરાઓ આલ્યા માલ્યા બેહતા ઈ બુઢિયાવને તેદુની ખબર હતી કે વિજય માલ્યા બૂસ મારવાનો હતો અગાઉ કહી ગયા હતા બોલો પણ આપણે વડીલોનું નું માન્યું જ નહીં કોઈ દી પણ ભાવ વિભોર થાય અને અહીંયા દરેક કલાકારો પોતપોતાની રીતે આનંદ કરાવવા માટે આવી પ્રસાદી દેવા માટે આજ બાપુ ધરી લોઢાનું બખતર આ બધાને કહું છું કલાકાર માત્રને કહું છું સંતોને વિનંતી પ્રાર્થના કરું છું ગિરીશભાઈ કે આજ ધરી લોઢાનું બખતર તમને ભેટવા આવ્યો છું આપ કહો છો ગાંડો છો ભાઈ બખતર બાંધીને ધીંગાણે જવાનું હોય કે ભેટવાનું હોય પણ હમણાં જ ગાંડાની વણજાર ગવાણી છે હા હું ગાંડો છું ધરી લોઢાનું બખતર તમને ભેટવા આવ્યો છું મેં સાંભળ્યું છે લોકો આપને પારસ કહે છે તમને ભેટીએ ને અમારા આ ખોળિયા રૂપી બખ્તર એ જો હોનાના થઈ જાય અને આ મારા લોઠાર જેવા શબ્દો આપને અડે અને એ હોનેરી થઈ જાય એ પ્રયાસ કરવા માટે આજ પ્રાર્થના આવી ગુરુ પૂર્ણિમાની જ્યારે આમ તો શરૂઆત થઈ ગઈ છે ત્યારે પૂજે ઇન્દ્ર બાપુના ચરણમાં વંદન કરી પૂરા વિશ્વને ગુરુ પૂર્ણિમાની આથી ખૂબ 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 વધાય અને ગુરુ પૂર્ણિમાના મારા જય શ્યા